નમસ્કાર મિત્રો. મિત્રો, બેને જોરદાર સોંગ ગાયું છે. બેનું નામ છે જાનકી ચૌહાણ. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે કે વરહાદના સોટા આયા, જોરદાર સોંગ ગાયું છે મિત્રો. અને બેનની ઉંમર નાની છે પણ બેનનો અવાજ જોરદાર છે મિત્રો. બેનનું ટેલેન્ટ નાનો નથી મિત્રો, જોરદાર અવાજ છે અને જોરદાર સોંગ ગાયું છે. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો. જો તમને બેનનો અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો તે વીડિયો જોઈ લો.
તો આઈશું મારા રોમાના બજારમાં. તો આઈશું મારા રોમાના બજારમાં.